હવાર હવારમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે ને આપણે કન્ટિન્યુ બહુ બાટીને ધબધબાટી. ધનજીભાઈ, કઈ બાજુ જવાનું છે?
ડોઈસુ ગોતવા.
હા, એમ તો હું ધનજી જાય છે ડોઈસું ગોતવા. અને આપણે ઓલા પણ ઝાડ બંધલ છે પીળું એક્ઝેક્ટ, એ છે ને વિખાઈ ગયું છે. કાજલ હમણાં હેરખું કરવા આવશે, પછી કદાચ ને ડોઈસું ગોતવા આવશે. આ આવડું આ ઝાડ, આ આપણે બંધણ બાંધતા ને હોંડિયાનું, એ અહીંથી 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 આમ બાંધતા. અને અહીંયા કેટલો પેલા ગારો હતો અને કેટલો બધો આવો પીણો હતો આવો, તો એની બદલે હવે કેટલો અહીં બેઠ, એની બદલે હવે કેટલા પથ્થર થઈ ગયા. તો દરિયામાં છે ને ભાઈ
પાણી એકલું ચાલી જાય.
તો દરિયામાં છે ને ભાઈ, દરિયો ધારે નહીં એ કરી શકે, આપણાથી ન થાય એવું દરિયાથી થઈ જાય.
આમ તો આપણે અહીંયા બંધારણ હતું ને, કેટલા પાણકા હે.
આપણે બંધણ નાખવું ને તેવા પાણકા જડે નહીં. અત્યારે પુષ્કળ પાણકા હી પાણકા કા ધનજીભાઈ? બહુ પાણા હે કા?
અહીંયા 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 આપણા કૂતા.
હા, અમારા ખૂટા છે તો અહીંથી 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 આમ બંધણ નાખેલું હોય ભાઈ, તમને એ હોંડિયા બોંડિયા જોવાની ધબધબાટી ને બહબાટી મજા આવે. કેમ કે મજા તો આવે.
અહીંયા છે કે તક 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 ભાંગી.
રાત રાત તો હવે છે ને અમે જઈશું ડોઈશું ગોતવા. તો ડોઈશું કેવી હોય અને કેવી રીતે ગોતી હવ.
હું કૂદી ગયો ખાડાની અંદર.
વાહ વાહ. તો ડોઈશું કેવી હોય, ડોઈશું કેવી રીતે ગોતી, ડોઈશું કેમ કેમ જડતું હોય ને કેવું કેવું હોય, બિના રહેલો. હા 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 હા. તો મિત્રો, ફાઇનલી અહીંયા તો કહેલી છે, તો પકડીએ કેમ? એ તો ગળી જઈ તે ઇધર પકડી.
એ બાપા કડી.
પકડવું લીંગા હોટ લાગ દે.
લે, લીંગા તો બેઠું છે, પકડો.
લંગ લાગી ગયો, લાગી ગયો. થોડુંક આ ઊંધી પડી ગઈ.
એ ભલે ઊંધી પડી ગઈ. અને શાક તો કેમ પણ જડી ગયું કે આવતા વેતા તો એટલે આપણે પીણા મેલે, આપણે આ પીણા મેલે એટલે પી ગયા તો એક કસલી જડી જાય ને બોલો બહાર ખુલી રમતી કા ધનજી કડવા થોડતી.
આજે હે.
હા.
મેં કેટલું શાક બાદ બેઠું રમતું હોય.
એવું છે. ધનજીભાઈ તો ડોશી રહી છે અને એને ડોશી જડી જશે, મુહૂર્ત થઈ ગયું. કેવી આવે દેખાડો તો ધનજીભાઈ. વાહ, તો તળિયા દેવી આવે સકી વાળી તો બહાર નીકળે. એટલે આવી રીતની કંઈક ડોશી છે અને એવી ગોતવાની છે, તળિયા ગોતવાની છે, કસલિયું ગોતવાની છે.
આમ તો ડોસી ગઈ દીધી. આ પણ ખવાય નથી.
એ આ ખાવાની નથી, ફાકી દે.
અને
ધનજીભાઈને મોટી ડોશી જડી ગઈ ને અમને તો એટલી બીજું ગજવી ગયું છે, એટલું બીજું બદલી ગયું છે ને એક ઓલા પણ દે ધનજી.
તા.
ઓલા તરડા હાલો મેં હાલો મેં ઉભર કેમ બેઠી હોય જોવા દઈ. આ ડોશી છે આમ બેહે. પછી ધનજીભાઈ તો આમ આમ કંઈક લઈ લે નાખ.
તો હવે આમાં ગઈ.
સરસ. અને કાજલ તો આવી જઈ ઝાડ સરખું કરવા, ડોશી ગોતવા આવી છે અહીં તરી અહીં તરી છે ને. તો પછી લઈ લે ધનજીભાઈ, લઈ લો. વાહ, આવી રીતના હોય ને આવા બાકોડિયા એમાં હોય કા. ધનજી કેવી મસ્ત મોટી મોટી નાખ નાખ દે ભાઈ, નાખ દે.
ના, હજી મને ગોતવાનું છે.
પછી નાખી.
આમ તો કેવું છે આમ તો જો.
હજી એને ગોતવાની છે ને પછી નાખી. હા, તો હજી ગોતે છે. અને આવી રીતની આમ તો ત્યાં ડુંગળી ને વાદળું આવે છે, ભયંકર વાદળું આવે ને એ પેલા આપણે ભાગી જવું ને વાદળું પલાળી દે તો મુશ્કેલી પડશે. અને આપણે તો કેટલાય સમયથી આ સૂર્ય ભગવાનના દર્શન થયા છે, કેમ કે હમણાં વરસાદ જ બહુ આવે છે ને વાદળા ને એવું બહુ હોય. વાહ ભાઈ, કવડી મોટી ડોશી ચડી ધનજીભાઈને તો પકડ.
આમ જો.
હા, નાખ દે, નાખ દે જલ્દી, વીડિયો ઉતારો. તો એટલું બીજું બદલી ગયું છે અને હજી કાજલ જાળે બળ કરે છે. હવે એને કે હવે કે જોઈ છે શું કરે છે. હું અહીં રહી ધનજી, આમ જરી અહીં એ અહીં મિત્રો, આ છે ડોશી, આ તળિયા જેવી આવે ને આમાં તળિયા છે બે, દેખાડી દઉં. આ તળિયો છે,
એક મેં ગોતેલો.
આ બે તારા છે. આ તળિયો કહેવામાં આવે ડોશી નહીં તમે. આ ડોહી છે સકીવાળો, આ તળિયો છે સકીવાળો.
પપ્પા બોલો.
તમે જો આ ડોશી આ તળિયો બે વસ્તુ ખાઈ, બીજું પાછું ડોશી ભોગલા આવે એ ન ખાય. બે તળિયા એક ડોહી, એટલે કે આમાં લાભ લઈ ગયું.
એક કડિયા મેં જ ગોતેલા છે.
તળિયા પાછા બે ધનજીભાઈ તળિયા કા ધનજીભાઈ ખુશ છો ને?
હા
તો આજમાં તળિયા તળિયા એટલે મજા આવે ને.
હા.
વાહ વાહ, આવી રીતનું કઈ ગોતી છે ધીમે ધીમે.
અહીંયા અમારે ધનજીભાઈ ડોઈશું કે બોલો કેવું રમતી હશે. અરે લે લે લે, જલ્દી લઈ લે, હાલ બાપુ સાલ કાકા લે. ને આ મોટી મોટી ચડી છે ને તે મજા આવી જાય ને તો કેટલી મોટી મોટી, હા, ઘણી મોટી મોટી છે ને ધનજીભાઈ, લઈ લે. વાહ વાહ વાહ, નાખ નાખ જલ્દી. હા ભાઈ વાહ. તો ડોઈશું કરતા કરતા વરસાદ આવવા મળ્યો કે તે હું ધનજીભાઈ ભેગા છે ઘર પર અને એટલે બદલી જશે, પણ ઘર પર નહીં જાય. કાજલ છે ના જાય, પેલા ધીમો ધીમો આવે છે વચ્ચે તો ઘરે ભાગી દઉં, નકર પાછા ગોચું કા ધનજી?
ઓ ઓલું કામ પક્ષી.
ઈ છે કલેડી. એ ઘરે જવાનું છે કે ગોતવાનું છે?
ગોતમ છે.
તાર મોઢું તો પલ્લી ગયું.
ઈ ગોતમ છે.
તોય.
હા.
વાહ.
શાક ને અડધી.
શાક હજી નથી રે ધનજીભાઈ મારા હજી ખબર હોય.
મને છે કે ડોયસું નહીં દેતા હે કે તેલ મરસું ને ડોયસું નો રોહો એમ જાદો.
હા. હમ. હમ. એવું છે?
મજા આવે.
વાહ વાહ. તો ફાઇનલી અમે પૂગી જશે કાજલ માં. તમે ઓલરેડી આને ઓળખતા હશો, કાજલ છે.
એટલી મોટી લડી. મમ્મી એટલી.
એ છોકરા,
મમ્મી.
આ જવાની ઝાડ કેવું કરી નાખ્યું ખાવા.
ધનજી તને શું કહી?
પૂછો કાઢ્યો.
ધનજી એમ કે સંભળાય તને?
શું કે?
ડોયસું એટલી રેડી.
એટલે
મમ્મી આજે આમ લાવવાનું છે.
એટલે ચડી.
હા.
હે?
હા.
અને કહીનું ઝાડ ઝાડ.
હજી તો કા બતાવી નહીં થોડી.
ના, એટલી જ નથી, થોડી કઈ.
થોડી વચ્ચે પણ વરસાદ આવવા મળ્યો તો એ તાર પાસે તારે યાદ આમાં આવશે કે મને એકલા એકલા મજા ન આવી હતી એ એવો. અને એ છે ને આ ઝાડ વિખાઈ ગયેલું હતું ને તો આ ઝાડને આ બધું કચરો ને ડૂસો ને જે હતું ને એ બધું કાઢે છે.
પક્ષી આમ.
હાલો કેવા વળે.
અને આ પેલા કાઢ લે, આ નીચે કાઢી મળી.
કઈ
એ કાંઈ નીકળું ઓલા પણ તે.
બસ.
અહીંયા તે અહીંયા તે ઓલા પણ અહીંયા તે અહીંયા.
ફેમિલી મને કઈ ખાય ગોતવા દે નહીં.
આવી રીતે કંઈક સારું કરવાનું છે. આ તાણ લે, આ બે આકાશે.
કયું? આ તાણી.
આ ત્રણ.
આમ.
આ ત્રણ આ.
છે ન્યા.
હું ન્યા થઈ ગયો હારું.
એટલે આખું હજાર સારું કર્યું આમ. સીધું ઊભી નથી.
કેમ?
રૂકી જી.
લે.
એટલે તો આ તો કઈ નું કહેવાય, આમ કેવું હતું ઓલ પાસે.
એવું હતું.
તો આખું છૂટી ગયેલું ને આ છે એટલામાં કેટલા ઠેકાણા બધા સવાર થાય તો થાય ભાગે.
તો તૂટી જા. Bye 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 bye. તો ચાલો ધનજીભાઈ, ઓય અહીં જાવો.
હા.
ડોઈશું કતું.
આમ તો હોંડિયું પકડું નાનું એવું ફોકસ કરજો.
તમારે થોડું કામ છે પછી હે ને હું આવી હો.
વાહ, ધનજીભાઈ તો નાનું એવું હોંડી પીકળું છે, ફોકસ કરવાનું કીધું તો આપણે ફોકસ કરી લખ્યું છે. અને શું કહેતો?
બસ થોડું કામ છે પછી હું આવી.
ડોઈશું કહેતો એ મિત્રો બા ફાઇનલી કહેતા ને કે તને આમ તને ઝાડ બનતા બનતા ડોઈશું કતલ જો ડોઈશું પાછું લખાય નહીં અમારથી તો બઘોલા બઘોલા કંઈક લખેલું છે થંબનેલમાં, જે હોય એ પણ હશે ખરું કઈ.
હા.
અને આ હું ધનજી પાછા ડોઈશું ગોતો યદી. અહીંયા છે અમારા કાજલ. આય જલ કે હોંગરા.
બોલો સીના.
લે હાલે, મને કે બોલો જીના જલકી.
એનું નામ ઝલકી પાડી દો ને મારું નામ એને જીના પાડી દીધું છે. હવે આમ થાકી જાય બોલો ને. હું છે ને હવે જાઉં છું ડોશી ગોતો ને ધનજીભાઈ બની લેજો. ચાલો તો કાંઈ કાંઈ આવી કે તું આવી ને આવશે. ચાલો તો ધનજીભાઈ ચાલો, હું લઈ લઉં, લાવો. દાદા એટલે ડોશી તમે પૈસા એકલા ગોત લીધી છે. ધનજીભાઈ ટી શર્ટમાં નાખવા મળ્યા છે ને આ છે ને નોખી નોખી ગોતી બરણી લઈને કાંઈ એ શું કરે તું? એ વરસાદ આવવા મળ્યો તો થોડો ભાગવું છે હો, આમ તો પડતો આવે. હા, હું તો ભાગું.
આમ જો મેં કેટલી બધી ગોતી.
ઓય મેળ આવી ગયો, ઘરે જઈને દેખાડી દે. ચાલો ભેજી ઓલી ડોશી તો ભરી લે. મિત્રો, જલ્દી જલ્દી વરસાદ આવવાનું શરૂ થઈ ગયું છે. તો આપણે આ ફેરી વાદળું છે ને બહુ ભયંકર છે. તો ભયંકર છે ને તો વરસાદ ન આવે એ પહેલા આપણે ઘરે પૂકી દેવાનું છે, એટલે કે હાવ પલ્લવાનો નથી. તો જલ્દી જલ્દી ભેગા છે. હવે તમને ડોઈશું કેટલું ચડ્યું ને એ તમને દેખાડી દે. બાકી છે મળશું બીજા વિડીયો એની જેમ કરવાનું થાય પછી તો પછી કઈ જોયું જાય, ઘરે જાય પછી ખબર પડે. હે ભાઈગા જલ્દી પાકું છે. તો તાડ્યા તો વરસાદ આવવા માંડે છે બહુ બાટીને ધબધબાટી. હું અહીંયા જાઉં ઘરે. તો દરિયામાં લઈ આવ્યા છીએ અને ધોવાનું કંઈક શરૂ છે કામકાજ. અને તો એટલે એટલે વરસાદ પણ આવવા મળ્યો છે. અમારે ભાઈ વરસાદ પુષ્કળ આવે, બીજું કંઈ આવતું નથી. અને થોડુંક એવું શાક જડી ગયું એટલે ઘણું જડ્યું કા કર્યું.
હાલો.
તો ચાલો રેસીપી બનીને તૈયાર થઈ જશે એમ લાગે, પણ આવે એમ નથી. થંબનેલનો ફોટો પાડવાનો છે કે નહીં એટલે અંદર ગોઠવવાનું શરૂ છે કામકાજ. બાય. તો આવી રીતનું કંઈક કામકાજ શરૂ છે. અને હવે વિડીયો તમને સારો લાગે તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. વરસાદ બહુ આવે છે અમારે તો. હવે મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.